જય જય હનુમાન, જય જય હનુમાન.
એક જંગલમાં હનુમાનદાદાની એક ચમત્કારિક વર્ષો જૂની મૂર્તિ હતી. દર મંગળવારે અને શનિવારે જંગલના બધા પ્રાણીઓ દર્શન કરવા આવતા. એ જ જંગલમાં ગપુ વાંદરો રહેતો હતો. તેને કોઈ પણ ફરક નહોતો પડતો કે આજે શનિવાર છે કે મંગળવાર. તે દરરોજ હનુમાનદાદાના દર્શન કરીને જ પોતાના દિવસના કાર્યો શરૂ કરતો. ગપુનું મન એકદમ સાફ અને સચ્ચાઈની સાથે ચાલવાવાળું હતું. જંગલમાં જંગલનો રાજા સિંહ પણ રહેતો હતો, જેનાથી બધા અત્યંત ડરતા હતા, કારણ કે તે સિંહ દરરોજ એક પ્રાણીનો શિકાર કરતો હતો.
આવો આવો, અત્યારે હું એમ પણ શિકાર કરવા જ નીકળતો હતો. મારો શિકાર તો મને સામેથી મળી ગયો.
અમને માફ કરી દો સરકાર, અમે અત્યારે જ બહાર ગામથી આવી રહ્યા છીએ.
ના, હવે મારું મન થઈ ગયું છે તમારું ચીરહરણ કરીને ખાવાનું. બોલો, તમારા ત્રણેયમાંથી કોણ આવશે? નહીં તો હું હમણાં જ ત્રણેયને ફાડી ખાઈ જાઉં છું.
હું આવું છું. મને ભલે મારીને ખાઈ જાઓ સરકાર, પણ મારી પત્ની અને બચ્ચાને જવા દો.
શિયાળની પત્ની અને તેનું બાળક રડતા રડતા ઘરે જતા હતા, ત્યારે ગપુ પણ સામેથી આવ્યો અને તેમને જોઈને બોલ્યો,
અરે બહેન, તમે બંને કેમ રડો છો અને રડતા રડતા ક્યાં જાઓ છો?
ગપુ, હું તને ભાઈ માનું છું, હવે તું જ કંઈક કર. શિયાળને પેલો જંગલનો રાજા સિંહ શિકાર કરીને લઈ ગયો અને હવે અમને પણ થોડા દિવસોમાં મારી નાખશે. <laughs>
શું? આપણા શિયાળભાઈ મરી ગયા? તમે ઘરે જાઓ, હું અત્યારે જ મીટિંગ બોલાવીને કંઈક કરું છું.
ગપુ ત્યારે પેલા હનુમાનદાદાની ત્યાં ગયો અને તેમને કહ્યું,
હે મારા HanumanDada, વર્ષો પહેલાં તમે સાચા હતા અને એટલે જ તમે સીતા માતાને બચાવીને લઈ આવ્યા. આજે ફરીથી તમારો ચમત્કાર બતાવો મારા HanumanDada. આજે જંગલનો રાજા સિંહ બધાને ચીરી ફાડીને ખાઈ જાય છે, એની સામે હું લડવા જાઉં છું. તમે જ હવે મારે મારી શક્તિ અંજો.
આટલું કહીને ગપુ મીટિંગમાં જતો રહ્યો, જ્યાં આખું જંગલ ભેગું થયું હતું.
સાંભળો બધા, આપણા જંગલના રાજા સિંહનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. એમની સામે જે પણ આવે છે એ એમનો શિકાર કરીને ખાઈ જાય છે.
એટલે આપણે બધાએ એક સાથે મળીને તેમને કંઈક સમજાવવું પડશે કે તમે જંગલના રાજા ત્યારે જ ગણાશો જ્યારે અમે જંગલમાં રહીશું. જો તમે અમારો જ શિકાર કરતા જશો તો એક દિવસ આખું જંગલ ખાલી થઈ જશે અને તમે એકલા જ રહી જશો, તો રાજા તમને કોણ માનશે? એટલે એમની સામે થોડીક ચાલાકી કરીએ કે એ આપણા જેવા જવાન જાનવરોને ભલે ખાય, કારણ કે એ જ્યારે શિકાર કરવા આવશે ત્યારે આપણે પોતાનો બચાવ કરી લઈશું, પણ આપણી સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધોને છોડી દે, જેથી એ બધા પણ બચી જશે.
આખી મીટિંગ ચાલુ હતી ત્યારે તે મીટિંગની બધી વાતો વરુ પણ સાંભળતો હતો. તેણે મનમાં વિચાર્યું, જો હું આ બધી વાતો સિંહને કહી દઉં તો સિંહ સાથે મારી મિત્રતા પણ થઈ જશે અને એ મને ક્યારેય પોતાનો શિકાર પણ નહીં બનાવે. વરુ સિંહ પાસે ગયો અને મીટિંગમાં જે પણ નક્કી થયું હતું તે સિંહને કહી દીધું. સિંહ દોડતો ત્યાં પહોંચ્યો જ્યાં મીટિંગ ચાલતી હતી. તેણે ગપુ દ્વારા બનાવેલી બધી વાત મીટિંગમાં ગપુને બધાની સામે કહી દીધી. ગપુએ વિચાર્યું કે મીટિંગની વાત આને ક્યાંથી ખબર પડી? પણ તેણે જોયું તો મીટિંગમાંથી વરુ ગાયબ હતો. ગપુ સમજી ગયો કે આ મીટિંગની વાત વરુએ જ સિંહને કહી છે. ગપુએ પોતાની હોશિયારીથી સિંહને કહ્યું,
રાજા, વરુએ બધું તમને ખોટું કહ્યું છે. જો તમે વરુના દાદાને છોડી દો તો એના દાદા તમારો જ શિકાર કરવાના હતા.
આટલું સાંભળીને સિંહ ગુસ્સામાં આવી ગયો અને પેલા વરુનો શિકાર કરવા નીકળી ગયો. સિંહે વરુનો શિકાર કરતા કહ્યું,
તું મારાથી ખોટું કેમ બોલ્યો? તારા દાદા શિકાર કરીને મને મારી નાખે એમ હતો ને તારો પ્લાન?
વરુ મરી ગયો, પણ મરતા મરતા કહ્યું,
મારા કોઈ દાદા છે જ નહીં.
આ સાંભળીને સિંહ વધારે ગુસ્સે થઈ ગયો અને ગપુને મારવા દોડ્યો. ગપુ ડરતો ડરતો HanumanDada પાસે પહોંચ્યો અને દાદાને કહ્યું,
દાદા, હવે તમે જ મારી રક્ષા કરો.
જય જય હનુમાન, જય જય હનુમાન, જય જય હનુમાન, જય જય હનુમાન,
અંતે બધા પ્રાણીઓ ત્યાં પહોંચ્યા અને બધાને એમ સમજાયું કે સિંહનો અંત ગપુએ જ કરી રહ્યો અને એટલે બધાએ સાથે મળીને ગપુને જંગલનો રાજા બનાવી દીધો. આ વાર્તામાંથી આવું શીખવા મળે છે કે જો આપણે સાચા હોઈએ તો HanumanDada દરેક સમયે આપણી સાથે જ છે. જો તમને ખરેખર વિડીયો ગમ્યો હોય તો હમણાં જ કમેન્ટમાં JaiBajrangbali અવશ્ય લખજો અને વિડીયોને લાઈક તથા ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.